નમસ્કાર. આજે એવા ખેડૂતની મુલાકાતે આવે છીએ કે જેમને રવૈયાની વાડી, જે રંગ ભટ્ટા કહેવાય, એની વાડી કરેલી છે. એની અંદર આપણી પ્રોડક્ટ વાપર્યા પછી શું તફાવત થયો, શું ફાયદો થયો, એના વિશે હું તમને થોડી માહિતી આપીશ. જો તમે ચેનલનો નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો, તો અવનવી અપડેટ તમને મળતી રહેશે. અને તમે પોતે જો ભટ્ટાની, રવૈયાની, રીંગણની વાડી કરતા હોય તો આ વિડીયોને અંત સુધી જોજો, તો તમને પૂરી માહિતી તમને મળશે. તો વાત કરીશું ખેડૂત મિત્ર જોડે. તો નમસ્કાર, શું નામ આપણું?
નમસ્કાર. સુનિલભાઈ.
આખું પૂરું નામ?
સુનિલભાઈ નટવરભાઈ પટેલ.
સુનિલભાઈ નટવરભાઈ પટેલ, જે માણસા તાલુકાનું સોલૈયા ગામ છે, જે ગાંધીનગર જિલ્લામાં લાગુ પડે છે, એવા ગામની આજે મુલાકાતે આવ્યા છીએ. તો સુનિલભાઈ, આપણે કેટલો ટાઈમ થયા ભટ્ટાની, રવૈયાની વાડી વાય?
2 મહિના.
2 મહિના થયા. 1.25 વીઘાનું ખેતર છે. 2 મહિનાનું વાવેતર કર્યા પછી અમે શું શું ટ્રીટમેન્ટ કરી તમે?
અમે આ ક્રોપ મેક્સ પરિવર્તન પાણી ભેગું આપ્યું હતું, બરાબર.
બરાબર,
પછી અડધી થેલી ડીએપી જ આપ્યું હતું અને જે તમારું જે ભૂમિ પરિવર્તન ખાતર ખરું ને, એ અડધી થેલી ડીએપી ને યુરિયા ખાતર પાવડર એ બે ભેગો કરીને આપ્યું હતું.
બરાબર, બરાબર.
અને એના પછી એક આ છંટકાવ કર્યો હતો ભૂમિ મેક્સ પરિવર્તનનો.
સુનિલભાઈએ શરૂઆતમાં જે આપણું ભૂમિ પરિવર્તન ખાતર આવે છે એ જમીનમાં આપેલું અડધી થેલી ડીએપી સાથે, બરાબર. એ પછી ભૂમિ મેક્સ, જે જમીનની કોઈ ફંગસ હોય, જમીનનું ખાતર, જમીનના બેક્ટેરિયા ત્યાંની અંદર આપણે કંપની એડ કરેલા છે, એ જમીનમાં આપેલું. કેટલી વખત આપેલું આ?
એક જ વખત આપી.
એક વખત આપેલું.
હા,
એ પછી અમને છંટકાવ કરેલો ક્રોપ મેક્સ, જે નવી નવી ફૂટોનો ગ્રોથ પ્રમોટર અને ફ્લાવરિંગનું કામ કરે છે, ફૂલ ખરતા અટકાવ, ફૂલનો વધારો કરે છે, એ આ પ્રોડક્ટનું કામ છે, બરાબર. તો આનો છંટકાવ કેટલી વાર કરેલો?
એક જ વખત કર્યો.
બરાબર,
એના પછી માલમાં પુષ્કળ વધારો થયો,
બરાબર. આ જમીનમાં આપ્યા પછી, છંટકાવ કર્યા પછી ઘણો ફેર પડ્યો એમ ને?
ઘણો બધો ફેર પડ્યો.
સુનિલભાઈનું કહેવું એવું છે કે આપ
આપણે હવાઈ ગમતી પોતરી જબલો ઉતર્યો.
તમે બતાવી દો, તમે રિઝલ્ટ થોડું નજીક બતાવી દો. છોડના અત્યારે કેટલું ફ્લાવરિંગ આવેલું છે એક એક છોડ ઉપર, બરાબર. અત્યારે હાલ એમને
આ લાવી દે, હાલો આગળ લાવી દો.
આ બદલાવો
આ લાવો, આ લાવો, આ જુઓ, આ છોટ્યા પછી આટલો ફરક.
ફ્લાવરિંગના એટલો માલ બેસેલો છે, બરાબર.
જુઓ જુઓ.
અત્યારે હાલ 1.25 વીઘામાંથી 35 જબલાનો ઉતારો છે, બરાબર ને?
જો આ પેલું છોડ બતાવો, બરાબર.
જોઈ જુઓ એમ ગ્રોથ પ્રમોટર, વિકાસ, ગ્રીનરી
એ છોટ્યા પછી વિકાસ,
જોઈ જુઓ.
બરાબર,
તો આ દવા જમીનમાં આપ્યા પછી, છંટકાવ કર્યા પછી તમને કેવું લાગ્યું
બહુ સરસ, જોરદાર રિઝલ્ટ.
રિઝલ્ટ? 100%, બરાબર.
તો સુનિલભાઈનું કહેવું એવું છે કે આ દવાનો છંટકાવ કર્યા પછી અને જમીનમાં આપ્યા પછી એટલું મસ્ત રિઝલ્ટ મળેલું છે. અત્યારે હાલ એમને 35 જબલાનો ઉતારો આવે છે. અને આ જે પ્રોડક્ટ ખરી એ કોઈપણ પાકમાં આપી શકાય, એવું નહીં ખાલી ભટ્ટા, રવૈયા, રીંગણ, કોઈ પણ પાક તમે કરતા હોય તો કોઈ પણ પાકમાં તમે આપી શકો છો, બરાબર. અને વધુ માહિતી માટે તમે અમારો સંપર્ક કરી શકો છો. તમારો મોબાઈલ નંબર બોલી જાઓ તો.
97239 87890.
97239 87890.
39 87890.
સુનિલભાઈનો મોબાઈલ નંબર છે, તમે ડાયરેક્ટ એમને કોન્ટેક્ટ કરી પૂછી શકો શું ટ્રીટમેન્ટ કરી, કઈ રીતે કરી, બરાબર. અને વધુ માહિતી માટે તમે અમારો સંપર્ક કરી શકો છો. તો ફરી બતાવી દો બધી બાજુ વિડીયો ખેતરનો આખો ચારે બાજુ
ચારે બાદ બતાવી દે ને.
ગો ફીલિંગ બતાવી દો. તો thank you સુનિલભાઈ, તમે માહિતી આપી બદલ thank you.